મિત્રો, આજે આપણે વાત કરીશું અરવલ્લીની પર્વતમાળા, એનું મહત્વ શું છે, એમાં રહેલી લાક્ષણિકતામાં ખનિજ તત્વોનું જે મહત્વ શું છે, એના વિશે આજની આ વિડીયોમાં ચર્ચા.
કરીશું.
અરવલ્લીની પર્વતમાળા માત્ર એક એ પર્વત નથી, પરંતુ ભારતના ભૂગોળ અને ઇતિહાસનો એક મહત્વપૂર્ણ સાક્ષી છે. તેનું નામ સંસ્કૃત ભાષામાંથી આવ્યું છે, જેનો અર્થ થાય છે શિખરોનો રેખા.
ભૂગોલિક
ભૌગોલિક સ્થાન અને વિસ્તાર શું છે એ જોઈશું. તો એનો વિસ્તાર આવેલો છે અરવલ્લી પર્વતમાળા ગુજરાતના ખેડબ્રહ્માથી શરૂ થઈને રાજસ્થાન, હરિયાણા થઈને દિલ્હી સુધી ફેલાયેલી છે. પરંતુ એનું જે પૂંછડું છે એ આપણા અમદાવાદના થલતેજ ટેકરા પાસેથી એની સાવ શરૂઆત થાય છે. તો એની કુલ લંબાઈ કેટલી છે? આશરે છસો ને બાણું કિલોમીટર જેટલો એનું જે લંબાઈ છે અરવલ્લી પર્વતમાળાનું થાય છે. હવે આ પર્વતમાળાનો લગભગ એંસી ટકા હિસ્સો જે રાજસ્થાનમાં આવેલો છે, બાકીના બીજા વિસ્તારોમાં થોડો થોડા પ્રમાણમાં આવેલો છે, પણ સૌથી વધારે રાજસ્થાન રાજ્યમાં આવેલું છે.
વાત કરીશું તો હવે
વિશ્વની સૌથી પ્રાચીન છે જે પર્વતમાળા છે તે તેને આપણે એમને જાણીએ છીએ કે એ અરવલ્લી છે. વિશ્વની સૌથી જૂની ગેટ પર્વતમાળામાંની એ એક છે. તે હિમાલય કરતાં પણ કરોડો વર્ષ જૂની છે. એટલે હિમાલય તે સાવ નાનું બાળક છે એની સામે. એક સમયે તે હિમાલય કરતાં પણ ઊંચી હતી, પરંતુ લાખો વર્ષોના ઘસારાને કારણે તે નીચી નાની ટેકરીઓ જેવી બની ગઈ છે. તે એક અવશેષ પ્રકારનો પર્વત કહેવાય.
હવે એની વાત
કરીશું કે એમાં રહેલા જે સર્વોચ્ચ શિખર કયું છે, તો અરવલ્લીનું સૌથી સર્વોચ્ચ શિખર છે ગુરુ શિખર, જે માઉન્ટ આબુમાં આવેલું છે. ત્યાં પીઆરએલ રિસર્ચ સેન્ટર પણ આવેલું છે. તેની ઊંચાઈ આશરે સત્તરસો બાવીસ મીટર જેટલી એની ઊંચાઈ છે. ગુજરાતમાં અરવલ્લીનું સૌથી ઊંચું શિખર આપણે આરાસુર તરીકે જેસોરની ટેકરીઓ જે બનાસકાંઠામાં આવેલી છે તેને આપણે માનીએ છીએ.
હવે વાત કરીશું.
બરાબર છે. પર્વ પર્યાવરણીયનું મહત્વ શું છે? તે રણ તે રણને રોકતી દિવાલ છે. અરવલ્લી પર્વતમાળા થારના રણને આગળ વધતા, પૂર્વ તરફ વધતા રોકે છે. જે મહત્વનું કામ તો આ છે કે રણને આગળ વધતા રોકે છે. પછી જળનું જે વિભાજક છે તેનું પણ કામ કરે છે. તે ઉત્તર ભારત અને પશ્ચિમીય ભારતીય નદીનું સિસ્ટમ છે તે જળનું વિભાજન કરે છે. હવે નદીઓનું ઘણી નદીઓનું તે ઉદ્ગમ સ્થાન પણ છે. બનાસ નદી છે, સાબરમતી નદી છે, લુણી નદી છે, સાહેબી જેવી અમુક જે ઘણી નદીઓ છે તેનું ઉદ્ગમ સ્થાન પણ આપણને અરવલ્લીની પર્વતમાળામાંથી આપણને મળી રહે.
હવે એનું
દિલ્હી સાથેનું જોડાણ શું છે એની વાત કરીશું કે દિલ્હીમાં આવેલી રાયસીના હિલ, જ્યાં રાષ્ટ્રપતિ ભવન અને મહત્વના સરકારી મંત્રાલયો મંત્રાલયો આવેલા છે, તે ભૌગોલિક રીતે અરવલ્લી પર્વતમાળાનો જ એક છેક છેવાડાનો ભાગ છે. એટલે કે અરવલ્લીની પર્વતમાળા છેક ગુજરાતના થલતેજ ટેકરાથી લઈને આપણે દિલ્હીના જે જે રાષ્ટ્રપતિ ભવન છે ત્યાં સુધી એ વિસ્તરેલી.
હવે
ખનિજ સંપત્તિની વાત કરીશું તો ખનિજ સંપત્તિ આ પર્વતમાળામાં ખનિજો ભરપૂર છે. અહીંથી મોટા પ્રમાણમાં આપણને તાંબુ, શીશુ, જસત અને આરસ પહાડના પથ્થરો ત્યાંથી આપણને મળી આવે છે. મકરાણાનો પ્રખ્યાત માર્બલ, જેનાથી તાજમહેલ બન્યો છે, તે પણ આ ક્ષેત્રમાંથી મળી આવે છે.
જો તમને
માહિતી ગમી હોય તો આપણા ફેસબુક પેજ અને ઇન્સ્ટાગ્રામ પેજને ફોલો કરજો. જો તમે યુટ્યુબ પર જોઈ રહેલા છો તો યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરજો. Thank you. જય હિન્દ.